ઓફિસ સમય પૂરો થયા બાદ કર્મચારીને ન ફોન કે ન email. Right to disconnect bill લોકસભામાં રજૂ. લોકસભામાં કામદારોના વર્ક લાઈફ બેલેન્સને ધ્યાનમાં રાખીને મહત્વનું પ્રાઇવેટ બિલ રજૂ થયું. એનસીપીના સાંસદ સુપ્રિયા સુલેએ The Right to Disconnect Bill 2025 મૂક્યું. આ બિલ અનુસાર વર્કિંગ આવર્સ પછી કર્મચારીને ઓફિસ તરફથી આવતા કોલ, મેસેજ અથવા ઈમેલના જવાબથી મુક્તિ અપાશે, જેથી તેઓ પર્સનલ લાઈફમાં અનાવશ્યક તણાવથી બચી શકે. બિલમાં જણાવ્યું છે કે આજના ડિજિટલ યુગમાં 24/7 ઉપલબ્ધ રહેવાની અપેક્ષા કર્મચારીઓમાં થાક, તણાવ, ઊંઘની અછત અને ટેલિપ્રેશર જેવી સ્થિતિ કરે છે ઊભી. આ કારણે વર્ક લાઈફ બેલેન્સ બગડે છે અને માનસિક દબાણ વધી જાય છે. બિલની જોગવાઈઓનું પાલન ન કરતી કંપનીઓ પર કર્મચારીઓના કુલ મહેનતાણાના 1% દંડની જોગવાઈ પણ રાખવામાં આવી છે. બિલનો હેતુ સ્પષ્ટ છે: કામદારોની પર્સનલ સ્પેસનું સન્માન, તણાવમાં ઘટાડો અને સ્વસ્થ વર્ક લાઈફ બેલેન્સ. સાથે જ કંપનીઓને પણ તેમના વર્ક કલ્ચર મુજબ લવચીકતા રાખવા સૂચન. આ બિલ કર્મચારીઓને કામના કલાકો બાદ ડિસ્કનેક્ટ થવાનો અધિકાર આપીને તેમની જીવનની ગુણવત્તા સુધારવાનો પ્રયાસ.